ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગમાં. અને આજ છે ડાયરો ભાદરવી બીજ, એટલે ભાદરવી બીજના બધાને જય રામાપીર અને ભાદરવી બીજની બધાને ખૂબ ખૂબ શુભકામના. અને આજ જો ડાયરો ઘાણે છે ને ભાઈ એકલા જ છે, પણ અનાળાથી અમારે આ ભાઈને ખબર પડી ને કે હું ઘાણે એકલો છું, તો આપણને મળવાથી થનાવાથી આવી જાય ભાઈ. તો ભાઈ પેલા રામ રામ કરી લેવી, કેમ કે ભાઈ આપણે હાટું હે ને જો મોઢું કાચી સરસ મજાનો વરિયાળી વાળો માવો લાવ્યા હે, એટલે ભાઈ રામ રામ કર્યા વગેરે હે ને નહીં હાલે, કેમ કે ભાઈને થોડુંક મીઠી મારવી તો આમના અમારે આ ભાઈ આવે ને તો ક્યારેક ક્યારેક માવો લેતા આવે. અને હવે હે ને ભાઈને પીવો છે મસાલાવાળી ચા, એટલે મસાલાવાળી ચા પીવામાં ડાયરો એવું છે કે આપણી પાસે મસાલો પૂરો થઈ ગયો છે. જો ભાઈને ચા પીવો હોય તો મસાલો ખાંડવો પડશે, એટલે આપણે એને બધી સાધન સામગ્રી બહાર કાઢી લીધી છે. આપણે ચા મૂકીએ ને ભાઈ સરસ મજાનો મસાલો ખાંડી દે છે. તો આવો મોટા ભાઈ, હાલો તમારું સ્વાગત છે આપણે દુનિયામાં. હું એટલે ભાઈને ખબર પડે ને મસાલાવાળી ચા કેમ બને છે. તો જો હવે આપણે હે ને ખાણીને એવું બધું લઈ લેવી અને ભાઈને હે ને બધું આપી દેવી, એટલે એ હે ને ખાંડવા માંડે. અને આ જો આપણો જૂના જમાનાનો હે ને મસાલો બધો આવી જાઓ મોટા ભાઈ. જો આમાં એલસી છે, બે એલસી નાખી દીધી, એકાદ બે આવા તીખા નાખી દેવી, બે જ નાખવી વધી જાય નકર એલસી એક વધારે નાખી દેવી, એટલે આ શું કહેવાય તજ નાખી દેવી. પછી આમાં છે લવિંગ થોડાક, તો એકાદા બે લવિંગ નાખી દેવી, એટલે સરસ મજાનો મસાલો હવે ભાઈ ખાંડી નાખે. અને જાયફળ ક્યાં ગયું છે તો ખરું ને, જાયફળ ક્યાંક હતું, આ છે એટલે જાયફળ જો આ છે જાયફળ, અને આદુ જો અહીંયા છે.
છે ખાંડ નાખો આખું.
ના ના એ મને ખાંડવાનું, એ હું અલગથી નાખી દઈશ, તું એ ખાંડવા માંડે. ભાઈ એ ખાંડે ને તો આપણે તપેલી બપેલી લઈ લેવી બધું. તો જો સાની તપેલી આવી ગઈ છે, હા ગળણી અને ગોળ્યો આવી ગયો, આમાં છે દૂધ.
મોટા અમે નતો સાનો એટલે મસાલો બનાવ્યો એ બધો મારા બાયા નાખી દીધો આખું ડબલું.
હમ હા કા
કે બગડે જાય. મેં બગડે ને મને કીધું તો રસિકાંત થાય બનાવે.
અને આ જો માણ ડાયરો હે ને ભાદરવી બીચ છે, એટલે અમારે અહીંયા હે ને સતરંગ બાજુમાં રામાપીરનું મંદિર છે. અમારે અહીંથી લગભગ નવ દસ કિલોમીટર જેવું થાય. ત્યાં હે ને ભાદરવી બીજનો બહુ મોટો બધો મેળો હોય છે, તો માણસો મેળો જવા હાલીને બહુ નીકળે છે અને વાહને એટલા નીકળે છે ને એની તમે વાત જ જવા દો. પણ આપણે હે ને મેળે જવાનો મેળ છે નહીં. મુકેશભાઈ એક ડબલું ખોલી દો જરીક.
હાલો, જો દૂધ ઉકળવા મૂકી દીધું છે. નીતેશભાઈ આપણને મસાલો ખાંડી દે છે. પછી છે ને સરસ મજાની ચા નીતેશભાઈને પાઈ દેવી. અને બીજા બધા છે ને ડાયરો આ દાદા વિયાઈ જાય છે. અમારે ભાવુભાઈ ને ઉભાઈ બે ઘરે છે. એ એને શું કહેવાય, પાઠ ને એવું લખવાનું હતું ને, તો એ લખે છે. અશોક કાકા વ્યાઈ ગયા છે આજ ડુંગળીની સારવાર કરવા. ટપુભાઈ તે માંડવી માંડવી બધી આડાવા ખાતર ને એવું નાખવાનું ને એવું બધું હતું ને, એ કામમાં છે. ને મારા બાપુ ને ઓગળા બાપુ એ બે ગયા છે બહાર ગામ. તો ઘાણે આજ આપણે એકલા વારો ચડ્યો છે, એટલે એકલા હેવી. હવે નીતેશભાઈ આવ્યા છે. એ આવ્યા છે અમારે વાલ બાપાની ઘરે આપણે જેવું ડેલું બનાવ્યું ને, એ ત્યાં ડેલો બનાવવાનો છે, તો એનું માપ લેવા હતું. એટલે હવે પેલા અહીંથી ચા પાણી પીવી, માવો બાવો ખાવી. પછી જો અમરેશ્યો કે કોઈક આવે અહીંયા તો બે ભેલા ઘરે માપ લેવા જાવું. બાકી નીતેશભાઈ માપ લઈને વ્યા આવશે, એટલે આપણે અહીંયા બેસવાનું થાય. હવે જોયું કેમ થાય. બાકી જો હવે સરસ મજાની ચા મંડી છે બનવા. ચા પીવું હોય મસાલા ચા એ આવી જાવ. બાકી નકર અમે બે ભેલા તો ચા પીવા વાળા થવી, અમે બે પી નાખ. ખાંડી નાખ્યો. વાહ નીતેશભાઈ વાહ, જો કેવો સરસ મજાનો મસાલો બની ગયો છે. આપણે એક ચાનો જ મસાલો બનાવ્યો છે, ઝાઝો નથી બનાવ્યો. કેમ કે આપણે હે ને કેવું હોય કે આપણને જ્યારે ચા પીવાની અંદરથી ઈચ્છા થાય ને ત્યારે જ મસાલો નાખવાનો. બાકી બને ને આવું મસાલો નથી ખાંડતા, કેમ કે ખાંડવો ને બધી બહુ વાર લાગી જાય છે. એટલે અને ભાઈ જો મસાલો ખાંડે પણ એ ભાગી ગયા છે. એ ભલે ના ઘડીક બેઠા, આપણે ચા બની જાય ને પછી સરસ મજાની ચા પાઈને પાઈ દઈએ. આજ છે ને અમારે ભેંસનું જોડ કીધું છે ને, તો નીતેશભાઈ આવ્યા છે, એટલે એને થોડીક ખીર ખવડાવીને માતાજીની પ્રસાદી લેવડાવી દેવી.
ધીરુમાં
અને અહીંયા જો અમારે ખુશીબેન રમે છે. આ ટકા
મોટા પપ્પા
તો બા થોડીક ખીર દેવાનો મને. અને જો આપણે તે દી જે નીણ ભરી આવ્યા હતા ને પાંતામાંથી, એ બધી અહીંયા શું કહેવાય પૂરા છોડી નાખ્યા છે, એટલે સુકાઈ જાય. થોડી થોડી લીલી હતી પણ છાંટા હતા ને એટલે ભરીને બી આવ્યા હતા. અને ડેલાનું માપ બાપ બધું લઈ લીધું છે. હવે થોડીક પ્રસાદી લઈ લેવી ખીરની.
આ બધા
હાલો પંખો ચાલુ થઈ ગયો. અને અમારે ને અહીંયા કેવું હોય છે કે ગમે એ ઢોરું આપણે ગા હોય કે ભેંસ હોય એ વિહાય ને, એટલે માનો કે અંધારિયામાં શરૂઆતમાં વિહાણું હોય ને તો ચાર પાંચ દી તમે, અથવા તો પછી અંધારિયું ઉતરતા વિહાણું હોય તો અંજવાળિયાની બીજની વાટે હોય. એટલે આપણે ભેંસ શું કહેવાય અંધારિયું પૂરું થવા માથેથી વિહાણી હતી, એટલે અંજવાળિયાની બીજની વાટે હતા.
થોડી થોડી જ દીધી.
તો આજ બીજ થઈ ગઈ છે ને, તો આજ ખીર કરી નાખી છે.
રસિકાંત આખો
એટલે હવે છે ને બસ બસ એટલું છે.
મારે નથી લેવી, ના ના, અત્યારે મારે જામમાં જવાનું છે.
એટલે હવે છે ને આપણે દૂધ ને એવું ગરમ કરવાનું ચાલુ થાય, નકર શું છે કે ત્યાં સુધી દૂધ ગરમ ન થાય અને એનું બીજું કાંઈ વસ્તુ બને નહીં.
મોરસ તારે એટલે ગોળ નાખો છે કે મને
ખાલી ગોળ આવો ને આમાં ત્યાં સુધી હે ને એ દૂધ આપણે ખાલી દહીં ને એવું કરતા હોય ને બીજું આડું આડોશી પાડોશી બધે દેતા હોય, લાવો ને નાખી દે થોડું થોડું એવું હોય.
મને મોરસ ના ના, ઘી નાખવાનું તારે.
અને પછી જેદી શું કહેવાય આપણે આ જોડ કરીને ખીર જુવારવી ને માતાજીને, સવારમાં માતાજીનો જુવારવાની હોય ને સાંજે જે ખીર થાય ને એ દાદાને જુવારવાની હોય, એ રીતનું હોય. ને બધા આજુબાજુમાં પ્રસાદી પછી જે રહેતા હોય ને ત્યાં પછી થોડી થોડી ખીર દઈ આવતા હોય, તો એ રીતનું આખું હોય છે. એટલે આ જો જોડ કર્યું હતું ને તો ખીર છે એટલે ગોળ નાખી દીધો અને થોડું ઘી નાખી દેવી, કેમ કે કાલે જે દોઈ હોય ને ભેંસને બે ટાઈમ એનું દૂધ હોય ને એ અબોટ જવાઈ દીધું હોય આપણે દહીં બનાવવા. અને એ પછી છાશ ફેરીને જે ઘી થાય ને એ ઘી પાછું દિવેલમાં માતાજી અને દાદા એને બધી જાય, અને બીજું બધું આડો ખીરની પ્રસાદી કરી હોય ને એમાં નાખવાનું હોય, એ રીતનું હોય છે.
હા, હાલો
તો હાલો હવે હું અને નીતેશભાઈ બે લઈ લઈએ પ્રસાદી. કોણ છે?
હાલો,
કલ્પેશભાઈ.
હા,
તો જો ઘી આવી ગયું છે.
બરણી પછી કેવું આવે?
તારે મોરસ નાખવી છે?
હમ કઈ વાંધો નથી ને?
આપણે તો ગોળ નાખ્યો છે અને ઢાંકણું નાખી દીધું.
પરસેદીમાં
તો હાલો હવે જો પ્રસાદી લેવી છે, આવી જાવ જેને પ્રસાદી લેવી હોય એને. અને આજ છે ને સવારનો ઘાણે હું એકલો જ હતો, તો ભાઈ અમૃત્યુ આવ્યો હતો ને તે હું નીતેશ બે આવ્યા હતા માપ લેવા, અને હવે ડેલાનું માપ લઈ લીધું છે ને હવે બીજું જવું છે.
અરે ખાવાય.
જો અમારા કામવાળા બેન રમે છે. હાલ હાલ હટ, હાલ મમ ખાવું હોય તો ખાવું હે? હાલો હાલો, હે અહીંયા અહીંયા હાલી હે લે. તો હાલો હવે પ્રસાદી લઈ લઈએ, બીજું શું.
હાલો.
વાગ્યા હે અત્યારે સાંજના સાડા નવ ને આજ છે ને ડાયરો ભાદરવી બીજનો મેળો હતો ને સતરંગ, ત્યાં દિવસે જવાનો કાંઈ મેળ નતો આવ્યો, પણ હે ને અત્યારે જો હવે ભજનમાં જવાનો મેળ આવી ગયો હે ફાઇનલી.
એમ બોલ, બીએમડબલ્યુ લઈને નીકળ્યા.
અને હે ને નીકળી ગયા હવે આપણે શું કહેવાય લેમ્બોર્ગિની, બહુ કિંમતી ગાડી લઈને. તમને તો ખબર જ છે કે આપણી પાસે કેવડી કિંમતી ગાડી છે, તો કિંમતી ગાડી લઈને નીકળી ગયા આવી. અને ડ્રાઈવરમાં જો છે અમારે અશોક કાકા, અને પાછળ છે અમારે રાજુભાઈ છે, જગુભા છે, અને આ બાજુ છે અમારે ખીમભા. તો પાંચ જણા નીકળી ગયા એવી. અને ગાડી લઈને જવા પાછળનું કારણ બીજું તો ખાસ કાંઈ નથી, પણ પાંચ તારીખની અમારે ભાઈ અહીંયા વરસાદની હે ને બહુ જોરદાર આગાહી હતી. એમ કહેતા કે ગુજરાતમાં ગાભા કાઢી નાખવાનો હે વરસાદ. એટલે ગાભા તો નથી કાઢ્યા, પણ બપોર પછી માપસરના ઝાપટા એક બે હારા આવ્યા હતા. અને અત્યારે ત્યાં અત્યારે તો સાંટા બહુ નથી આવતા, પણ શું છે કે આમ વરસાદ હમણાં સુધી સાંટા પડતા હતા કોક કોક ને આપણે તારું થાય ને એવો. બાકી તો ખાસ કાંઈ વરસાદ હતો નહીં, પણ તોય કીધું એને ગાડી લઈને જાવી ને તો વરસાદ વરસાદ આવે તો પલળવાની બીક ન રહે.
ગોડીઓ ની આવવાના હે
અને વિપુલભાઈ ને એ આવવાના છે, પણ એ પછી ત્યાંથી શું છે કે એ લોકોનું આખું જે રાધે કૃષ્ણ આશ્રમ રહ્યો ને ત્યાંનું ગ્રુપ આખું આવવાનું છે.
નહીં?
તો એ બધા ભાઈબંધ ભાઈબંધ છે વિપુલભાઈ એની ગાડી લઈને આવવાના છે. અને અમે પાસે જો આ ગાડી લઈને નીકળી ગયા એવી. તો હાલો હવે હે ને ત્યાં જઈને સીધા સતરંગ જઈને મળશું. જોયું મેળો બેળો છે કે વિખાઈ ગયો છે. જો કે વરસાદ હતો એના લીધે મેળો તો જલ્દી જ વિખાઈ ગયો હતો, બપોર પછી વરસાદ ચાલુ થયો એટલે. એટલે હવે ત્યાં જાવી પછી ખબર પડે. બાકી આપણે તો ભજનની ગણતરી જ આવી છે. બાકી સ્ટેજ ને એવું બધું બહાર હતું ને ત્યાં વરસાદના લીધે ફેરવીને બધું અંદર કર્યું છે, એટલે બહુ વ્યવસ્થા તો ન્યાય છે નહીં ખાસ. પણ કલાકાર સારા છે એટલે સાંભળવા આયલા જ આવી છે. હકાભા ગઢવી છે, વિજયદાન ગઢવી અને એક સચિન બારોટ, ત્રણ કલાકાર છે. તો જઈને સાંભળી આવી, ઘડીક સંતવાણીની મોજ કરતા આવી, મેળો મેળો હોય તો જોતા આવી, બાકી રખડીને હાલ્યા આવશું પાછા આવે. તો હવે હે ને વાગી ગયા છે બે, અને હવે હે ને ભજન થઈ ગયા છે પૂરા, ને આપણે પાછા ઘર બાજુ એટલે ચાલુ છે એમ ટૂંકમાં. પણ સચિનભાઈ બારોટ કરીને એક કલાકાર આવ્યા ને એને આમ શું કહેવાય એવી મજા કરાવી ને કે એની તમે વાત જ જવા દો. એક ભજન સાંભળીને અમે ઊભા થઈ ગયા. બાકી પેલા વિજયભાઈ ગઢવીનો રાઉન્ડ હતો પેલો ગણપતિ વંદનામાં, અને એ પછી આપણે શું કહેવાય સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર અને હાસ્ય કલાકાર હકાભા ગઢવીનો વારો હતો. તો એ બે કલાકારમાં બહુ મજા આવી. પણ એ પછી અમારે હે ને સચિનભાઈ બારોટ કરીને એક કલાકાર હતા ને એ બેઠા ને પછી કાંઈ એવી ખાસ મજા ન આવી. એટલે જો હવે માણસો મીંડું છે બધું ભાગવા, કેમ કે સચિનભાઈનો થોડોક ત્રાસ વધી ગયો હતો. એટલે આપણે તે જો હવે ભજન સાંભળીએ ને થાકી ગયા ને એટલે પાછી આપણે હું નામ આપણે દીધું હતું રાજુભાઈ હાલતા થયા અત્યારે આ ગાડીને આપણે ભૂલાય જાય. હું આપણે ગાડી બહુ મોંઘી ને એટલે આજુ લેમ્બોર્ગીની, તો આપણે લેમ્બોર્ગીની બહાર કાઢી પાર્કિંગમાંથી અને નીકળી ગયા આવી પાછા. અને બધા માણસો જો પાછા વ્યવસ્થિત ગોઠવાઈ ગયા હે. વરસાદ વરસાદ અત્યારે તો કાંઈ છે નહીં, બાકી આવ્યા ત્યારે હતો તો નહીં, પેલા હતો દિવસે. અને હવે પાછું તો ઘર બાજુ નીકળી ગયા આવી. અને આજનો વ્લોગ છે એને કરીશું અહીંયા પૂરો. વીડિયો ગમ્યો હોય તો લાઈક ને Share કરજો, ચેનલને Subscribe કરજો. મળશું કાલ સવારમાં મોડા મોડા નવા વ્લોગમાં પાછા.